આ છે મેલીફેરા અને યુરોપિયન બી પણ કહેવામાં આવે આ.
યુરોપિયન બી, ઓકે, મેલીફેરા નામ છે ને?
હા, અને મેલીફેરા નામ છે આનું. આખી દુનિયામાં વધારે મધ આપતી જાત હોય તો આ છે. હા, આ બધી દેખાય છે બધી.
ઓકે, આખા દુનિયામાં, આખા વર્લ્ડમાં.
હા, આખી દુનિયામાં એમ કહીશું આપણે, કેમ કે ઓછી ડંકે વધારે મધ આપે અને ઘર છોડીને ભાગી જાય એવી એવી માખી છે.
ઓકે,
5,000 બોક્સનું મારું કામકાજ છે ને આ બી કીપિંગની મારી પાસે અલગ અલગ પ્રકારની મધમાખી પણ છે.
હા, અચ્છા, બરોબર,
એ બધી જ માખીઓ સાથે હું કામ કરું છું અને ટનમાં હની કલેક્ટ કરું અને ટનમાં વાત કરું છું.
હા જી, ઓકે ઓકે, ટનમાં શું વાત કરો છો?
અને મારી પાસે લોકો મધ લેવા તો લોકો આવશે જ, પણ madhumakkhi palan શીખવા માટે આવશે.
હાજી, શીખવા માટે પણ સ્પેશિયલ અહીંયા આવે છે ને?
ચોક્કસ ચોક્કસ. હા, દરેક હેક્ઝાકોલમાં રાણી ઈંડું મૂકી શકે. આ બધા માખીની મમ્મા છે, એક્સ્ટ્રા લાર્જ છે, એની પાંખ સાંકડી છે. હા, ને એક જ હશે, બે હોય તો ભાગલા પડશે. આખી જિંદગી ઈંડા જ આપ્યા કરવાનું એ રાણીનું કામ છે. હોલ લાઈફ ઈંડા જ મૂક્યા કરે ત્યારે મિલિયન્સ ઓફ એગ્સ મૂકી શકે. અજમા પર બોક્સ મૂક્યું ત્યારે અજમાના ફૂલનું મધ મળે. રાઈ પર બોક્સ મૂક્યા ત્યારે રાઈના ફૂલનું મધ મળે. કોરિએન્ડર પાસે બોક્સ મૂક્યા તો એમનું હની મળશે. હા, એ જ રીતે વરિયાળીનું હની મળે, વરિયાળીના ફૂલનું. પછી માર્ચ મહિનામાં આવે ત્યારે બાવળના ફૂલનું હની મળશે. તો અહીંયા અમે ડંખ માર્યો છે. એકચ્યુઅલી મને કાયમ ડંખ મારે એટલે કશું થાય નહીં. સમસ્યા એ થાય છે, એ મધમાખી મરી જશે, રાઈટ? એ ડંખ હું આવી રીતે કાઢી નાખીશ, રાઈટ?
તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે આપણે સ્પેશિયલી અમદાવાદથી વિઝિટ કરી રહ્યા છે નવસારીમાં. તો સૌપ્રથમ તો આનું લોકેશન શું છે અક્ષયભાઈ, આપણને એ જણાવી.
એ નવસારી જિલ્લામાં ચીખલી તાલુકાનું Soldhara ગામ છે.
ઓકે, Soldhara ગામ છે.
હા,
અને અહીંયા આગળ શું આખી થાય છે આ મધમાખીનું?
madhumakkhi ઉછેર કેન્દ્ર છે.
ઓકે,
madhumakkhi ઉછેર કેન્દ્રમાં મધની જે પ્રોસેસ થાય છે, પ્રોસેસ થાય madhumakkhi, બરાબર છે એની.
આખી પ્રોસેસ થાય, બરોબર છે. એટલે આપણે અત્યારે કોઈ પણ વસ્તુ જોઈએ તો બધામાં મિલાવટ થઈ ગઈ છે. કોઈ પણ વસ્તુ આપણે જો આપણે માર્કેટમાં લેવા જઈએ, ઘી છે, મધ છે, બધી કેમિકલ પ્રોસેસ થઈને આખી આવતી હોય છે. પરંતુ આજના વિડીયોમાં આપણે લાઈવ જોવાના છીએ કે દેશી મધ કઈ રીતે નીકળે છે, મધની કેટલી વેરાયટી હોય અને આખી જે પ્રોસિજર થાય છે જે હની કોમની, એ બધી જ માહિતી આજના વિડીયોમાં તમને આપવાનો છું. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો. વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, નોલેજેબલ વિડીયો છે. તો વિડીયોને પ્લીઝ એના માટે પૂરો જોજો અને વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. તો ચાલો હવે આપણે અંદર જઈએ છીએ, સરને મળીએ છીએ અને બધી જ માહિતી એમના પાસે જાણીએ છીએ કે આખી પ્રોસિજર શું છે અને લોકેશન ક્યાં આવેલું છે, બધી જ માહિતી આજના વિડીયોમાં તમને આપવાનો. ચલો વિડીયો શરૂ કરીએ, આવીએ. તો કેમ છો સાહેબ?
મજા મજા, રાઈટ રાઈટ.
મજામાં ને? સૌપ્રથમ તો આપનું નામ જણાવી દો.
મારું નામ અશોક પટેલ, ગામ મારું Soldhara.
બરોબર, ઓકે ઓકે, બરોબર છે,
હું બેઝિકલી ફાર્મર છું. ખેતી સાથે ઘણા બધા વ્યવસાય કરું, તેમાં એક કામ કરું છું madhumakkhi palan અને કહીશું beekeeping.
ઓકે, બરોબર, ઓકે, હાજી,
શરૂઆત કરી હતી ત્યાં 13 વર્ષથી કરી હતી પહેલાં.
ઓકે,
આજે વધતું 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 ગયું, વટમુખ થઈ ગયું છે.
બરોબર છે, ઓકે,
5,000 બોક્સનું મારું કામકાજ છે ને આ બી કીપિંગની મારી પાસે અલગ અલગ પ્રકારની મધમાખી પણ છે.
હા, અચ્છા, બરોબર,
એ બધી જ માખીઓ સાથે હું કામ કરું છું અને ટનમાં હની કલેક્ટ કરું અને ટનમાં વાત કરું છું.
હાજી, ઓકે ઓકે, ટનમાં શું વાત કરો છો?
અને મારી પાસે લોકો મધ લેવા તો લોકો આવશે જ, પણ madhumakkhi palan શીખવા માટે આવશે.
હાજી, શીખવા માટે પણ સ્પેશિયલ અહીંયા આવે છે ને?
ચોક્કસ ચોક્કસ. હા, ને એ બધા છોકરાઓ, ખાસ કરીને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ, એમને રાવે અંતર્ગત મારી પાસે આવશે.
હાજી, હા હા હા, બરોબર, ઓકે,
એ 15-15 દિવસનો સ્ટે પણ હોઈ શકે.
હાજી, ઓકે ઓકે.
રાઈટ, એવું છે. રાઈટ,
તો ચલો હવે બધી આખી પ્રોસિજર કેમની છે અને બધી માહિતી છે આગળ વિડીયોમાં આપણે જાણીએ.
Okay okay. મારી પાસે સૌથી નાની મધમાખીની એક જાત છે જે છે શું ટ્રાઇગોના.
હાજી, ઓકે,
સિટીમાં પણ રાખી શકાય, ગાર્ડનમાં પણ રાખી શકાય. સૌથી લિટલ બી, એને કહીશું ટ્રાઇગોના.
બરોબર છે,
હા, સૌથી નાની માખી, જસ્ટ લાઈક મોસ્કીટો. એમાં પણ ક્વીન બી હોય જે ઉધઈ જેવી હશે, જે ઈંડા, રાણી ઈંડા મૂકવાનું કામ કરશે ને બધા બાકીના વર્કર બી મધ મેળવશે. એ હની લાવશે ત્યારે પોટમાં ભરશે.
ઓકે, બરોબર
હું પરાગયન માટે મધમાખી આપું ત્યારે આ ટ્રાઇગોના પ્રકારની મધમાખી આપું છું, જે સૌથી સારી છે, કારણ કે સ્ટિંગલેસ છે, ડંખ મારતી નથી અને વર્ષે 200થી 500 ગ્રામ મધ આપને આરામથી મળી જાય એવી જ મધમાખી હોય ટ્રાઇગોના બી.
બરોબર બરોબર બરોબર, ઓકે
હા, અને આ જાત અમે પરાગયનના હેતુ માટે વિકસાવી, પણ ઘરગથ્થુ જેને મધ ખાવું હોય છે, ઉત્તમ મેડિસિનલ પ્રોપર્ટી વાળું, એમને આ મધમાખી આપું છું.
ઓકે, બરોબર.
હું આપું છું મધમાખી બધા લોકોને મેલીફેરા માખી, જેને ટનમાં ડીલ કરવું છે, ટનમાં ડીલ કરવી હોય તે મધમાખી છે મારી પાસે આ છે, અને કહીશું મેલીફેરા ટાઈપ બી. એકચ્યુઅલી આખું ફૂલ ભરેલું બોક્સ હોય એ એની ગુડ આ કોલોની હોય છે. આ છે મેલીફેરા અને યુરોપિયન બી પણ કહેવામાં આવે આ.
યુરોપિયન બી, ઓકે, મેલીફેરા નામ છે ને?
હા, અને મેલીફેરા નામ છે આનું. આખી દુનિયામાં વધારે મધ આપતી જાત હોય તો આ છે. હા, આ બધી દેખાય છે બધી.
ઓકે, આખા દુનિયામાં, આખા વર્લ્ડમાં,
હા, આખી દુનિયામાં એમ કહીશું આપણે, કેમ કે ઓછી ડંખે વધારે મધ આપે અને ઘર છોડીને ભાગી જાય એવી માખી છે. ઘરમાંથી આવજાવ કરશે, અહીંયાથી ફરી આવશે સરાઉન્ડિંગ 2 કિલોમીટર એટલો એરિયા એની ટેરિટરી, ફરી ફરીને એના જ ઘરમાં આવશે.
બરોબર.
આ બધી વર્કર બી દેખાય છે તમને. હું તમને બતાવીશ મધમાખીની ક્વીન બી, જેને કહીશું મધર બી. એક જ માખી રાણી હશે જે સૌથી મોટી હશે. એ સૌથી મોટી હશે જે ઈંડા મૂકવાનું કામ કરે. સતત ઈંડા મૂક્યા કરે તો રાણી મૂકશે. રાણીનું કામ ઈંડા મૂકવાનું, વર્કરનું કામ ફૂલો પરથી પરાગને મધ લાવવાનું. તમે જોઈ શકશો કોઈ પણ વ્યક્તિ આવી રીતે પકડે તો પણ નહીં લાગશે, ડંખશે. પણ એને અર્લી મોર્નિંગમાં જો આની જોડે કામ કર્યું તો આ ચોક્કસ ડંખશે. એટલે મધમાખીનું વર્કિંગ અવરમાં એને જોડે હું કામ કરું અને જોઉં છું અંદર હની છે, ઈંડા છે, લાર્વા છે, મધ છે, બધું જ જોઈશ. ને આ બધી વર્કર બી છે જે ફૂલો પરથી પરાગને મધ લાવશે. મધમાખીમાં જે મધ ભરશે એ આવી રીતે હશે, સફેદ સફેદ થઈ ગયું એ હની છે.
આ સફેદ દેખાય છે ને, એ હની છે ને?
હા, રાઈટ. મધમાખી ફૂલો પરથી લાવશે મધ ત્યારે નેક્ટર સ્વરૂપમાં હશે.
બરોબર, ઓકે,
નેક્ટરમાંથી એ મધમાં કન્વર્ટ કરી દે, એને સીલિંગ કરી દે.
બરોબર,
એ એફડી છે એની. ફિક્સ ડિપોઝિટ જેટલી થાય એટલી હું લેમ છું.
ઓકે, બરોબર, ઓકે.
બધી નહીં, કેમ કે મધમાખીનો ખોરાક જ આ મધ છે. ખાતા વધે તે મારે લેવાનું છે. આ સતત કામ કરશે બધા, ત્યારે ભરાશે આ. ને મારું કામ મધમાખી પાળવાનું હોય તો હું તો ખાલી એને સારું ઘર આપું છું અને ફૂલ હોય ત્યાં લગાવી આપું છું. બાકીનું બધું જ કામ મધમાખી જાતે કરી લેશે. આ દેખાય છે તમને, હની ભરાઈ ગયું છે, ભરાઈ રહ્યું છે. જ્યારે પેલી ફ્રેમ તમે આખી ફૂલ ભરેલી જોઈ હશે. હે હે તમને હા, રાણી એક જ હશે જે સૌથી મોટી હશે, જે ઈંડા મૂકવાનું કામ કરે, તે રાણી અહીંયા છે, the big one. દરેક હેક્ઝાકોલમાં રાણી ઈંડું મૂકી શકે. આ બધા માખીની મમ્મા છે, એક્સ્ટ્રા લાર્જ છે, એની પાંખ સાંકડી છે. હા, ને એક જ હશે, બે હોય તો ભાગલા પડશે. આખી જિંદગી ઈંડા જ આપ્યા કરવાનું એ રાણીનું કામ છે. હોલ લાઈફ ઈંડા જ મૂક્યા કરે ત્યારે મિલિયન્સ ઓફ એગ્સ મૂકી શકે. બધી સાથે મળીને કામ કરે છે. એટલે હું કહીશ, આ રાણી આ બધા બોક્સની માં છે અને એની આધારિત એની ફેરોમેન છે, એટલે આ બધી માખી આને ઓળખશે. એટલે આ બોક્સની એક અલગ રાણી, બરાબર? આ બોક્સની અલગ રાણી, જેમ આપણે જોઈશું આ બાજુમાં આવજો અહીંયા. હવે આ બોક્સમાં પણ અલગ રાણી હશે. ઓકે? હા, આ રીતે આ બોક્સમાં પણ અલગ હશે. ફૂલ ભરેલું બોક્સ હશે ત્યારે આ બોક્સમાં 15થી 20 હજાર માખી હશે.
15થી 20 હજાર.
હજાર, હા. અને એ બધી જ માખી વર્કર બી હશે.
ઓકે, વર્કર બી.
હા, એક જ માખી હશે રાણી, જે ઈંડા મૂકવાનું કામ કરે.
બરોબર.
હોલ લાઈફ ઈંડા જ મૂક્યા કરે તો રાણી મૂક્યા કરશે, સતત ઈંડા મૂકશે. હવે હું તમને વાત કરીશ, હની કેવી રીતે કલેક્ટ થાય. ચપ્પુ નહીં એવા કોઈ બી બીજું લાવો, બીજું લાવો, રાઈટ. હની કલેક્ટ કરવું તો હું શું કરીશ? જે પણ ફ્રેમમાં હની ભરાયું હોય એને હું હની કરવા માટે કલેક્ટ કરીશ, તો હું એને આવી રીતે હલાવીશ. જે માખી હશે એને હલાવવાનું તો દેખો તમે જોઈશું આવી રીતે. રાત્રે નહીં, વર્કિંગ અવરમાં જ કરીશું આપણે. પછી જે થોડી ઘણી માખી રહી જાય એને આપણે હલાવીશું બ્રશથી અને કહીશું આપણે એક્સટ્રેક્શન. હની એક્સટ્રેક્શન આવું હશે. જેટલું પણ માખી એમાં મધ ભરી દીધું હોય એમાંથી અમુક ટકા લેવાનું, એ મારું કામ છે. સમજી ગયા? હા, થઈ ગયું. પછી આપણે ચપ્પુથી આને અનકેપિંગ કરીશું. એકચ્યુઅલી હની એક્સટ્રેક્શન ટાઈપ અલગ હશે. ચપ્પુથી આપણે કરીશું અનકેપિંગ, તે આવી રીતે હશે. ઓકે, તમને સીલિંગ થયું છે. એ બંને સાઈડ હશે, બંને સાઈડ પૂરેપૂરું કાપીશું આપણે. અને આ દેખાય છે ભાઈ, તો ઉપર કાપી, રાઈટ.
હા જી.
પછી એ જે અનકેપિંગ કરીશું, આ જે વેક્સ છે એનો ઉપયોગ કરીશું આપણે કોસ્મેટિક અને નવી ફ્રેમ બનાવવા માટે. આજે આપણે આખું નથી કરવું, બંને સાઈડ કાપી દીધું.
બરોબર.
પછી લઈ જઈશું આ હની એક્સટ્રેક્શન મશીનમાં અને કહીશું મધ કાઢવાનું મશીન. અંદર ફ્રેમ મૂકી દીધી આપણે. પછી આને ગોળ ગોળ ફેરવીશું અને આખું ગોળ ગોળ. અચ્છા, છૂટી ગયું છે લાગે.
ગોળ ગોળ ફેરવીશું એટલે એક્સટ્રેક્શન થઈ જશે એની. પછી એ જ ફ્રેમ પછી આપણે માખીને આપી દઈશું, કેમ કે મધમાખીને મધ પૂરો બનાવવા માટે મહેનત પડે છે. હા, જે હની એક્સટ્રેક્ટ થઈ ગયું એ જ ફ્રેમ પાછી આપણે માખીને આપી દઈશું. હા, એટલે આને કહીશું આપણું bee keeping. હવે આજે મધ ભરાયું એ ફૂલો પર મધમાખીને બોક્સ મૂક્યા છે તો ભરાયું છે.
ઓકે,
મારી પાસે આમાં 5000 કોલોની છે, 5000, પાંચે 5000 બોક્સને હું લઈ જાઉં છું ફૂલ પાસે. જ્યાં પણ બોક્સ મૂકું તેવું હની પણ મળે. અહીંયા તમે જોઈ શકશો ટાઈપ ઓફ હની, અજવાઈનના ફૂલનું હની. નવેમ્બર ડિસેમ્બર 2 મહિના આપણે બોક્સ લગાવ્યા હોય છે અજવાઈનના ફૂલો પાસે.
બરોબર.
200 બોક્સનું એક ફાર્મ, એવા 25 ફાર્મ હોય તો દરેકને ટેમ્પા ભરીને જઈશું આપણે ફૂલ હોય ત્યાં. અજમા પર બોક્સ મૂક્યું ત્યારે અજમાના ફૂલનું મધ મળે, રાઈ પર બોક્સ મૂક્યા ત્યારે રાઈના ફૂલનું મધ મળે, કોરિએન્ડર પાસે બોક્સ મૂક્યા તો એમનું હની મળશે. હા, એ જ રીતે વરિયાળીનું હની મળે, વરિયાળીના ફૂલનું. પછી માર્ચ મહિનામાં આવે ત્યારે બાવળના ફૂલનું હની મળશે. અને એ જ બોક્સને એપ્રિલ મે મહિનામાં તલનું હની મળશે. આપણે બોક્સને લઈ ગયા છું ઘણીવાર જમ્મુ કાશ્મીર સુધી, ત્યારે જમ્મુ કાશ્મીરનું વાઇલ્ડ ફ્લાવર હની પર કલેક્ટ કર્યું હશે. અને આ બધા જ હની નેચરલ ફોર્મમાં હશે, કેમ કે હું તો શું કરીશ, હની એક્સટ્રેક્ટ કરીશ અને ગાળીને સીધું આપણે આપી દઈશું બોટલિંગ કરવામાં.
બરોબર.
એટલે આની નેચરલ એરોમા હશે જ. માર્કેટમાં મળે હની એના કરતાં આપણું હની અલગ દેખાશે, કારણ કે હા રાઈટ, આમાં આ એડેડ ફ્લેવર નથી, નેચરલ ફ્લેવર છે.
માર્કેટમાં અલગ અલગ હની મળતા હોય છે, કોઈ કેમિકલ પ્રોસેસ થઈને બનતા હોય, પણ આ એકદમ નેચરલ છે, નેચરલ ફ્લેવર છે.
જેવા ફૂલો હોય એવું એની ફ્લેવર પણ હશે. ડ્યુ ટુ આ પોલન, મધમાખી જ્યારે નેક્ટર લાવશે સાથે ફૂલો પરથી પરાગ પણ લાવશે.
હાજી,
પરાગ કેવી રીતે આવશે? જે આ પોલન ટ્રેપર છે આપણું, અહીંયા બોક્સની એન્ટ્રન્સ પાસે આપણે પોલન ટ્રેપ લગાવી દીધું હોય એટલે મધમાખી જે તમે હની કલેક્ટ કર્યું તેમ આપણે પોલન કલેક્ટ પણ કરી શકીએ. જે મધમાખી અંદર ઘૂસે એના પગમાંથી પરાગ ખરી પડશે.
બરોબર.
હા, એટલે આ કોકોનટનું પરાગ છે, જેમ મસ્ટર્ડનું પરાગ હોય, જેમ કોરિએન્ડરનું પરાગ હોય, અલગ અલગ ફૂલના પરાગ. એટલે હનીનો કલર અને ટેસ્ટનો આધાર Bee pollen પર છે. જેમ હની કલેક્ટ કરીને ખાઈ શકીએ આપણે, તેમ પોલન પણ ખાઈ શકીએ. પોલન એટલે સુપર ફૂડ છે.
બરોબર.
હા, હની પછી એ જ રીતે આપણે જ્યારે કામ કરીએ આપણે મધમાખી જોડે, તો હની એક્સટ્રેક્ટ કરીએ ત્યારે આપણા પર વેક્સ નીકળશે. જે તમે વેક્સ તો ગુડ ફોર કોસ્મેટિક, વેક્સમાં, હા, કોસ્મેટિકમાં સૌથી સારું છે.
વેક્સ, હાજી, કોસ્મેટિક છે, પછી કોઈના પગના તળિયા ફાટ્યા હોય એમાં, એના માટે બેસ્ટ છે.
હા, એ બધા માટે છે, સરસ બધા માટે છે. એટલે આ મધ મળે, મીણ મળે, પરાગ મળે, રોયલ જેલી મળે, પ્રોપોલિસ મળે, ખાસ કરીને મને મિત્રો મળે છે.
બરોબર છે.
મારા આખા દેશમાં મિત્રો છે, કારણ કે મધમાખીને હું જ્યાં લઈ જાઉં ત્યાં આપને અમારા મિત્રો થઈ જાય છે.
હાજી. અને આજે તમે મધ આખી પ્રોસેસ કરીને અહીંયા કરો છો એ ક્યાં ક્યાં સુધી જાય છે? ઓલ ઓવર ઇન્ડિયામાં, બહાર?
હા, એકચ્યુઅલી અમે જમ્મુ કાશ્મીર સુધી લાંબા થયા છે મધમાખી લઈને.
જમ્મુ કાશ્મીર સુધી. બરોબર
એ જે તમે મહારાષ્ટ્રમાં સનફ્લાવરના ફૂલો માટે પણ મધમાખી લઈ ગયા છે.
બરોબર. ઓકે,
પણ આ બધું જ ક્યાં લઈ જાવ આપણે? જ્યાં ફૂલ હોય ત્યાં, જે તબક્કે ફૂલ હોય ત્યાં.
જ્યાં ફૂલ હોય ત્યાં.
વિન્ટરમાં અલગ હોય, સમરમાં અલગ હોય, અને મોન્સૂનમાં મોટે ભાગે હોય છે.
ઓકે, બરોબર.
અમે નારિયેળી પાસે, નારિયેળી પાસે 4 મહિના આજુબાજુ કોઈ ફૂલ નથી હોતા, ત્યાં નારિયેળી પર પુષ્કળ ફૂલ હોય છે.
નારિયેળી પાસે.
ત્યારે અમે ત્યાં એ સોમનાથ, માંગરોળ, ચોરવાડ બોક્સ મૂકી દઈએ છીએ.
બરોબર
હા, આ 15થી 20 કરોડ માખી મારી, એનો હું વણઝારો છું એમ કે ચાલે. હા, અને એ બધીનો જ ખોરાક મધ છે.
બરોબર,
બધીનો ખોરાક, બધું ખાતા વધે તે મારે લેવાનું છે. એટલે મારે છે ને માખી દઈને છતાં જ ફરવું પડે છે. અગર આ એક 15 દિવસ માટે ખોરાક નથી ખાતી તો એ ખતમ થઈ જશે. ફૂલો પરથી પરાગ આવે નહીં આવે, મધ નહીં આવે તો આ ખતમ થઈ જશે. આપણે તમે સીધું મધ એક્સટ્રેક્ટ કરી જોયું, તેમાં આપણે હવે આ રીતે પણ કરી રહ્યા છે. આ સીધો મધનો ભરેલો પૂળો, એટલે કે બેટા બેટા આને કહીશું કોમ હની. હા, આ કહીશું કોમ હની. તમે સીધું મધ ખાઈ શકો આવી રીતે, સીધું ખાઈ શકો.
સીધું ખાઈ શકે ડાયરેક્ટ.
ડાયરેક્ટ તમે કિચન ટેબલ પર રાખો ત્યાં ડાઇનિંગ ટેબલ પર, અને આને કાપીને સીધું ખાઈ શકો.
હાજી,
એટલે આને કહીશું કોમ હની, જે ગુડ ફોર લિગામેન્ટ, લિગામેન્ટના જોઈન્ટ માટે સૌથી સારું છે એમ કહીએ તો એ પણ છે.
કોમન. હાજી,
એટલે આ રીતે પણ કરી રહ્યા છે આપણે. ને બોટલિંગ કરીને આપીએ છીએ આપણે, ને આપણે રો અનપ્રોસેસમાં માનીએ છીએ આપણે. કેમ કે મધમાખીનો જે આ પોતાનો ક્વોલિટી કંટ્રોલ હોય એમાં આપણે કંઈ છેડછાડ કરવી જોઈએ નહીં.
બરોબર
કારણ કે આ જે હની મધ બનાવે મધમાખી, એમાં નેક્ટર લાવશે, મધુરસ, બરાબર? એ મધુરસમાંથી મધ બનાવે, એનો ક્વોલિટી કંટ્રોલ થઈ ગયો છે. કેમ કે એને બોટલ ભરી દીધી છે, એ ઢાંકણ મારી દીધું છે.
બરોબર.
હા, અને એને તો ખબર છે કે મેં મારા માટે બનાવ્યું, વેચવા માટે નથી બનાવ્યું, એટલે એ સારું જ બનાવ્યું હશે. એટલે આને આપણે છેડછાડ કરીએ નહીં. હા, ને એટલે આપણે આ મધની અલગ ડિફરન્સ છે, અલગ મેડિસિનલ પ્રોપર્ટી પણ છે, અને એ લોકોને હેલ્થ વાઇઝ સારું છે. એટલે અમે આખા દેશમાં અમે કુરિયર કરીએ.
કુરિયર કરો છો એટલે ધારો કે આપણા વિડીયો છે એમાં નંબર તમારો નાખી દઈશું, કોઈને ઘરે બેઠા મંગાવ્યો તો અહીંયાથી કુરિયર ટ્રાન્સપોર્ટ થઈ જશે ને?
હા, ચોક્કસ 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 ચોક્કસ. મોટે ભાગનું કામ થાય છે માઉથ પબ્લિસિટી. અમે કોઈ જાતની પબ્લિસિટી કરતા નથી, પણ અમારી ઘરે જે ગેસ્ટ આવે છે એમને madhumakkhi palan કેમ થાય સમજાવીશું.
બરોબર. હાજી
તમે જે ખોરાક ખાઓ છો, મધ ખાઓ છો, એ મધ ફેક્ટરી મેડ નથી, એ મધમાખીએ બનાવ્યું છે.
હાજી,
ને એ મધમાખી પર છીનાવ્યું પણ નથી આપણે.
બરોબર.
એને આ ખોરાક અને આપણે લઈ ગયા છે ફૂલ પાસે, એને ખાતા વધે તે લીધું છે આપણે, રાઈટ? એમ એની તમે જોઈ ને મધમાખી એ સૌથી સારી છે.
હાજી,
એટલે મારી પાસે જે પણ વિદ્યાર્થી આવશે કે ખેડૂત આવશે એમને હું આજે અરે બેટા બધાને હું પકડતો એમ બધાને હું મધમાખી જોડે ફોટા પડાવીશ. હા, ને લોકો જે આપણે જે ખાઈએ છે ખોરાક, હા, એ કેવી રીતે બને એ બધું સમજાવીશ. હવે આ છોકરી આવે છે, નાનું બાળક, 2 વર્ષનું બાળકને પણ મેં મધમાખી જોડે ફોટા પડાવ્યા છે. એટલે વર્ષે એકાદ લાખ લોકો તો મારી ઘરે મધમાખીની ફ્રેમ પકડતા હશે એમ કે ચાલે. હા, સ્કૂલના વિદ્યાર્થીઓ, અમે જિલ્લા પંચાયતની અમે ફ્રી ઓફ કોસ્ટ કરીએ છીએ, કોઈ પણ ચાર્જ લેતા નથી.
બરાબર છે.
અને વિદ્યાર્થી જે રહેવામાં આવે અંદર એમના પર કોઈ ચાર્જ લેતા નથી. સ્ટેની ફેસિલિટી, ફૂડની ફેસિલિટી અમે અમારા ખર્ચે આપીશું. ને આ મને મળે છે નેચરમાંથી. હું એ જે નેચર લવર હું કામ કરું છું, મને નેચરમાંથી કંઈક મળે છે, તો હું નેચરને ઘણું બધું પાછું આપું છું. રાઈટ? અમે થોડીક આપણે નાનકડી અલગ માખી પર જોઈશું અને કહીશું ઇન્ડિકા ટાઈપ બી. હા, જ્યારે હું સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે આ ટાઈપની મધમાં કામ કરતા. થોડા પછાડી રહીશું. હા, આ ઇન્ડિકા ટાઈપની માખી પણ થોડી જંગલી છે, ડંખે વધારે, અને ગુસ્સો તરત આવી જાય, પણ છતાં બી આના પર હું કામ કરું છું અને હની કલેક્ટ કરું છું આના પર. આ આપણે લોકલ બી આપણી સૌથી સારી છે. આ તમે જોશો અહીંયા અમે ડંખ માર્યો છે. એકચ્યુઅલી મને કાયમ ડંખ મારે એટલે કશું થાય નહીં, સમસ્યા એ થાય છે એ મધમાખી મરી જશે, રાઈટ? એ ડંખ હું આવી રીતે કાઢી નાખીશ, રાઈટ? એટલે આ ઇન્ડિકા ટાઈપ બી, આ ટ્રાઇગોના ટાઈપ બી અને આ મેલિફેરા ટાઈપ બી. તમે જોશો આ ટ્રાઇગોના ટાઈપની બીને આપણે અહીંયા બોક્સ લગાવ્યું હતું, અહીંયાથી થોડો વારમાં બાકી એ ડિસ્ટર્બ થઈ છે. હા, આ એનો હાઈવે છે. દરેક બોક્સનું ઘર એ દરેકનો હાઈવે છે. 200 બોક્સ મૂક્યા હશે તો પણ દરેક મધ બોક્સની મધમાખી દરેક બોક્સમાં જ આવશે, સમજી ગયા? હા, એટલે આને કહીશું beekeeping આપણું.
ઓકે.
હા, અને હું બધાને ફ્રી ઓફ કોસ્ટ શીખું છું, કેમ કે ખેડૂત માટે સૌથી સારા છે આ પરાગયન કરતા તરીકે.
મારા સાથે આખું ગ્રુપ જોડાઈ ગયું છે, અહીંયા સ્પેશિયલી આવ્યા છે. તો શા માટે તમે અહીંયા આવ્યા છો? આખું ડિટેલ થોડી આપજો અમને.
હા, મારું નામ પરમાર હેલી. અમે કોલેજ ઓફ એગ્રીકલ્ચર વઘઈ કોલેજમાંથી આવીએ છીએ.
બરોબર. હાજી, આગળ આગળ. હાજી,
અમારે અત્યારે હું અત્યારે ફોર્થ યરમાં છું, એટલે સાતમા સેમિસ્ટરમાં રાવે આવે છે.
ચાલ ચાલ, સોરી સોરી, આ ભાઈ કોઈના છોકરા બધા
તો એની અંદર વિલેજ ફેસની અંદર અત્યારે અહીંયા સહ્યાદ્રી હની ફાર્મ છે, ત્યાં અમે આવ્યા છીએ.
બરોબર છે.
અહીંયા ટ્રેનિંગ
ઓકે,
એક બી છોકરી સુરતની પણ છે, ડાયમંડના પેલા વાળા તેની બી છોકરી છે.
માટે છે. એમાં જે આ હની બી છે એનું કઈ રીતે રેરિંગ થાય અને એને કઈ રીતે આપણે મધનું એક્સટ્રેક્ટ કરી શકીએ અને એના માટે છે પેકેજિંગ ને એવું કરીએ.
ચાલે છે હવે
એ
બરોબર.
પર્યાવરણમાં શું કરે છે.
સિવાય કોઈ પણ એનિમલ હોય, એટલે કે સાપ ને એવા બધા હોય, એને અમે રેસ્ક્યુ કરીએ. અને કાલે જ અમે અહીંયા ગયા.
સાપને રેસ્ક્યુ કરો, શું વાત છે!
હા, કાલે જ એક સાપને કર્યો હતો રેસ્ક્યુ.
બરોબર.
એ સિવાય અહીંયા બધા પેટ એનિમલ્સ છે, એના વિશે બધું માહિતી મેળવીએ છીએ.
હાજી,
એ સિવાય અહીંયા મેડિસિનલ પ્લાન્ટ ઘણા બધા છે, એની બધી અલગ અલગ પ્રોપર્ટી છે, એના વિશે બધી માહિતીને એવું મેળવીએ છીએ અને હનીબીનું પેકેજિંગ ને હા.
માહિતી કલેક્ટ કરો છો. ઓકે ઓકે, બરોબર બરોબર. પેકેજિંગ ને બધું ને. Okay, thank you G.
Okay, કોઈ પણ નેચર લવર લોકો મારી ઘરે આવશે તેને બધું જ સમજાવીશ. ઓકે ઓકે, Thank you, મળીશું.
માહિતી આપવા બદલ આપ સરનો ખૂબ ખૂબ આભાર.